ગાગોદર ખાતે યુવાનોના ખેલકૂદ માટેના એકમાત્ર બચેલા મેદાનમાં પોલીસ સ્ટેશન બનાવવા સામે ગ્રામજનોનો સખત વિરોધ. રાપર તાલુકાના ગાગોદર ગામે પોલીસ સ્ટેશન નિર્માણનું કામ શરૂ થતાં વિવાદ વકર્યો છે. આ પોલીસ સ્ટેશન માટે ગામમાં જે જમીન ફાળવવામાં આવી છે તે જમીન ગામના યુવાનો માટે સ્થાનિકે બચેલું એકમાત્ર ખેલકૂદ માટેનું મેદાન છે. તે જમીન ફાળવાતા તેની સામે સખત વિરોધ વ્યક્ત કરાયો છે. ગ્રામજનો દ્વારા નાયબ સચિવ જમીન મહેસૂલ વિભાગ ક શાખા નવ સચિવાલય ગાંધીનગરને સંબોધી કચ્છ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોને અંધારામાં રાખી અને ગ્રામસભા પણ ન યોજી ગામ લોકોને વિશ્વાસમાં લીધા વિના ખેલકૂદ માટેની જમીન પૈકીની કેટલીક જમીન પોલીસ સ્ટેશન માટે મંજૂર કરી દેવાતા અને તેના પર પોલીસ સ્ટેશન બનાવવા માટેની કામગીરી શરૂ થતાં ગામ લોકોએ નારાજગી વ્યક્ત કરી તાત્કાલિક અસરથી પોલીસ સ્ટેશન બનાવવા માટે બીજી કોઈ અન્ય જગ્યાએ જમીન ફાળવણી કરવા માંગણી કરી છે. ગામ લોકોના જણાવ્યા પ્રમાણે વર્ષોથી ગામના યુવાનો માટે અલગ અલગ રમતો માટે આ મેદાન એનામત રખાયેલું છે. તેના પર પોલીસ સ્ટેશન બનાવવામાં આવે એ યોગ્ય નથી. યુવાનોનું કૌશલ્ય અહીં ખીલે છે. ગાગોદર ગ્રામ પંચાયત પણ સારી રીતે આ વાતથી વાકેફ છે, છતાં પણ ગામ લોકોને અંધારામાં રાખી આ નિર્ણય લેવાયો છે તે વ્યાજબી નથી તેમ જણાવી ગામ લોકોએ આ અંગે યોગ્ય કરવા જિલ્લા કલેક્ટર પાસે રજૂઆત કરી હતી. નોંધનીય છે કે આ ખેલકૂદ માટેના મેદાનની જમીન ભરવાડ રમેશ હઠા, હીરા ભનુ ભરવાડ, ભરવાડ પપ્પુ કલા, ભરવાડ મોતી જોધા તથા અન્ય ગામ લોકો અહીં કબજો ભોગવતા હતા અને તે જગ્યાએ વાડા તથા રહેણાંક મકાનો હતા, જે બે હજાર એક બાદ બાળકો યુવાનો માટે ખેલકૂદ માટે કોઈ રમતગમત માટે જગ્યા ન હોય તે જગ્યા પંચાયત રમતગમત માટે ખાલી કરવામાં આવેલ હતી. જે જગ્યા ભવિષ્યને ધ્યાનમાં રાખી જગ્યા રમતગમત માટે ખાલી કરી આપી હતી અને આ જમીન ગામના યુવાનોને ખેલકૂદ માટે ઉપયોગી થાય તે હેતુથી જે તે વખતે ગ્રામ પંચાયતને અર્પણ કરી હતી અને હવે ગ્રામ પંચાયત ગામ લોકોને વિશ્વાસમાં લીધા વિના આ જમીન પોલીસ સ્ટેશન માટે ફાળવી દીધેલ છે, જેની સામે ગામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે.